નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા જે શિક્ષકોની 4100 નવી જગ્યાઓ પર ભરતીની જાહેરાત કરવામાં આવી છે, એના માટે શું ફરીથી TET Exam લેવામાં આવશે, આ ભરતી જે છે એ ક્યારે કરવામાં આવશે અને આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને શિક્ષકોની ભરતી વિશેની સંપૂર્ણ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, શિક્ષકોની નવી 4100 જગ્યા પર ભરતીની જાહેરાત. શું નવી TET Exam લેવામાં આવશે, ભરતી ક્યારે કરવામાં આવશે અને આ ભરતી જે છે એ ધોરણ 1થી 8ની અંદર vidhyasahayak bharti 2025 તરીકે જે છે એ કરવામાં આવનાર છે. તો પહેલાં ભરતી વિશેની તમે જે આ ટ્વીટ છે એ વાંચી લો. કચ્છ જિલ્લામાં શિક્ષણ માટે મહત્વનો નિર્ણય, ખાસ કિસ્સામાં ધોરણ 1માં 1થી 8 માટે અલગ ભરતી કરાશે. આખી નોકરી કચ્છ જિલ્લામાં કરવાની શરત સાથે ભરતી કરવામાં આવશે. તો જે આ નવા 4100 શિક્ષકોની જે ભરતી કરવામાં આવી રહી છે એની જે છે એ ખાસ શરત એ છે કે તમારે જ્યાં તમને નિમણૂક પત્ર મળે છે ત્યારે જ ત્યાંથી જ તમારે છેક નિવૃત્તિ સુધી કચ્છ જિલ્લાની અંદર જ નોકરી કરવાની રહેશે. ધોરણ 1થી 5ની અંદર 2500 જગ્યાઓ અને ધોરણ 6થી 8ની અંદર 1600 જગ્યાઓ પર જે છે એ આ ભરતી કરવામાં આવનાર છે. ખાસ કિસ્સામાં સ્થાનિકોની ભરતી સાથે કુલ 4100 જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે અને હાલ સૌથી વધુ ઘટ જે છે એ કચ્છ જિલ્લામાં શિક્ષકોની છે. તો કચ્છ જિલ્લાની અંદર શિક્ષકોની ઘટ પૂરી કરવા માટે સ્પેશિયલ કિસ્સાની અંદર 4100 જગ્યાઓ પર જે છે એ ભરતી કરવામાં આવનાર છે. તેની અંદર ધોરણ 1થી 5ની અંદર 2500 શિક્ષકો અને ધોરણ 6થી 8ની અંદર 1600 વિદ્યા સહાયકોની જે છે એ ભરતી કરવામાં આવનાર છે. અહીંયા મેઇન શરત એ છે કે તમારે આખી નોકરી જે છે એ કચ્છ જિલ્લાની અંદર જ કરવાની છે, પરંતુ આની અંદર એવું નથી કે જે કચ્છ જિલ્લાના ઉમેદવારો હોય એ જ અપ્લાય કરી શકે. આખા ગુજરાત રાજ્યના તમામ ઉમેદવારો જે છે એ આની અંદર અપ્લાય કરી શકે છે. હવે આપણે વાત કરીએ કે આ ભરતી જે છે એ ક્યારે આવશે અને આના માટે શું ફરીથી એક્ઝામ લેવામાં આવશે કે નહીં. તો એના રિલેટેડ પણ તમે આ જે ટ્વીટ છે એ વાંચી લો. કચ્છ જિલ્લા માટે ખાસ કિસ્સામાં શિક્ષકોની ભરતી નવી જ આવશે, હાલની ભરતીમાં વધારો થશે નહીં. એટલે કે કચ્છ જિલ્લા માટે જે આ 4100 શિક્ષકોની નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે એ એકદમ નવી જ ભરતી કરવામાં આવશે. અત્યારે જે શિક્ષણ સહાયક, વિદ્યા સહાયકની ભરતી ચાલી રહી છે એની અંદર એનો જે છે એ વધારો કરવામાં આવશે નહીં. અને જે મેઇન પ્રશ્ન છે, કોઈ નવી પરીક્ષા એના માટે લેવામાં આવશે નહીં. તો જે નવી TET Exam છે એ આ ભરતી માટે લેવામાં આવશે નહીં. જે ઉમેદવારોએ ઓલરેડી ટેટ પાસ કરેલી છે એવું જ આ ભરતી માટે અપ્લાય કરી શકશે. ક્લાસીસવાળા નવી પરીક્ષા લેવા માટે પ્રયાસો કરી રહ્યા છે. તો જે અમુક ક્લાસીસ, કોચિંગ ક્લાસીસવાળા હોય એમની એવી ઈચ્છા છે કે નવી પરીક્ષા લેવાય અને એમના કોર્સિસ વેચાય, એના માટે એવું જે છે એ નવી પરીક્ષા લેવા એના પ્રયાસો કરી રહ્યા છે. પરંતુ સરકાર દ્વારા સ્પષ્ટતા કરી દેવામાં આવી છે કે જે કચ્છ જિલ્લાની અંદર આ 4100 શિક્ષકોની જે ભરતી કરવામાં આવી રહી છે એના માટે નવી TET Exam જે છે એ લેવામાં આવશે નહીં. અને આ ભરતી ક્યારે આવશે એના માટે તમે જોઈ લો, 4100 પ્રાથમિક શિક્ષકોની ભરતી નવા સત્ર પહેલાં કરો ચેરમેન. તો જે છે એ નવા સત્ર પહેલાં આ નવા 4100 શિક્ષકો જે છે એ પ્રાથમિક શિક્ષકોની ભરતી કરવામાં આવે એવું શિક્ષણ સમિતિ દ્વારા શિક્ષણ મંત્રી પાસે અનુરોધ કરવામાં આવેલો છે.
તમે જોઈ શકો છો એના રિલેટેડ કચ્છ જિલ્લામાંથી જિલ્લા ફેરબદલી કરાવી જતા પ્રાથમિક શિક્ષકોને કારણે ઘટની સમસ્યા વકરી છે, જેથી જિલ્લા પંચાયતની શિક્ષણ સમિતિના ચેરમેન વિરમભાઈ વિશ્રામભાઈ ગઢવીએ જિલ્લા બદલી મંજૂર કરાવેલા પ્રાથમિક શિક્ષકોને છૂટા કર્યા ન હતા, જેનો પડઘો ગાંધીનગર સુધી પડ્યો હતો. અને કચ્છમાં ખાસ કિસ્સામાં નિમણૂક થાય ત્યાં જ નિવૃત્તિના સાથે વધારાના 4100 પ્રાથમિક શિક્ષકોની જે છે એ ફાળવવાનો ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે. અને જે છે એ 4100 કચ્છ જિલ્લાની અંદર નવા શિક્ષકોની જે છે એ ભરતી કરવામાં આવનાર છે. પરંતુ આ ભરતી જે છે એ ઝડપથી ઝડપથી પૂરી કરવામાં આવે અને નવા સત્ર પહેલાં આ ભરતી પૂરી કરવામાં આવે એવી માગણી કરવામાં આવી રહી છે. તો આ ભરતી ક્યારે આવશે એના રિલેટેડ ચોક્કસ તો સમાચાર નથી, પરંતુ લાગે છે ત્યાં સુધી નવું સત્ર શરૂ થાય ત્યાં સુધી આ શિક્ષકોને જે છે એ ભરતી સાથે નિમણૂક પત્ર આપી દેવામાં આવે. તો મિત્રો, આ હતો આજનો આ વિડીયો, જેની અંદર આપણે કચ્છ જિલ્લાની અંદર સ્પેશિયલ 4100 શિક્ષકોની જે ભરતી કરવામાં આવનાર છે એના વિશે માહિતી મેળવી છે. Thank you so much for watching.